હાલમાં કોરોના વાયરસની લડાઈમાં આરોગ્ય વિભાગ, પોલીસ જવાનો ખડેપગે દેશની સુરક્ષા કરી રહ્યા છે, ત્યારે આજે ડીસા ખાતે કાર્યરત સમર્પણ ટ્રસ્ટ દ્વારા ડીસા એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ ચાર રસ્તા સર્કલ ખાતે એનસીસી બટાલિયનના જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારતમાં કોરોના વાયરસના સાવચેતીના ભાગરૂપે લોકડાઉન અમલમાં છે, ત્યારે લોકડાઉનનો અમલ કરવા માટે પોલીસની સાથે સાથે એનસીસી ઓફિસર ભરતસિંહ બી ખાડેલિયાની સાથે જવાનો પણ ફરજ બજાવી રહ્યા છે અને પોલીસની કામગીરીમાં સહકાર આપી ખડેપગે ઊભા રહીને સેવા આપી રહ્યા છે. ત્યારે એનસીસી જવાનોને પ્રોત્સાહન આપવા આજે બનાસકાંઠા એનસીસી કમાન્ડર દ્વારા ડીસા શહેરની મુલાકાત લીધી હતી અને ફરજ પરના પોલીસ જવાનો તથા એનસીસી જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં હાજર જવાનોને માસ્ક વિતરણ કરવામાં આવ્યા હતા. કોરોના વોરિયર્સ યોદ્ધા તરીકે કામગીરી કરતા પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ એનસીસી જવાનો સુંદર કામગીરી કરી રહ્યા છે. બનાસકાંઠા કમાન્ડિંગ ઓફિસર શ્રી અમિત પૂર્વી દ્વારા એનસીસી ઓફિસર ભરતસિંહ બી ખાડેલિયા તેમજ એનસીસીના તમામ જવાનો તથા પોલીસ કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. ભારત ઉપર ગમે ત્યારે વિકટ પરિસ્થિતિ આવે ત્યારે એનસીસી જવાનો દ્વારા ખડે પગે ઊભા રહીને સરકારની કામગીરીમાં સહકાર આપવા કટિબદ્ધ રહે છે. જ્યારે આજે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના ગીતેશભાઈ જોશી તથા સેવાભાવી જયેશભાઈ દેસાઈ દ્વારા કોરોના વાયરસમાં કામગીરી કરતા વોરિયર્સ યોદ્ધા તરીકે ફરજ બજાવતા પોલીસ કર્મીઓ તથા એનસીસીના સીઓ અમિત પૂર્તિ સર, એનસીસી ઓફિસર ભરતસિંહ બી ખાડેલિયા, પીએસઆઈ પરમાર સાહેબ, મુકેશભાઈ પઢિયાર, લલિતભાઈ સાથે તમામ કોરોના યોદ્ધાઓને ફુલહાર પહેરાવી પુષ્પવર્ષા કરી સન્માન કરવામાં આવ્યું હતું.
જય હિન્દ. હું એનસીસી ઓફિસર ભરત ખાડેલિયા. જ્યારે સમગ્ર ભારતમાં આજે કોરોના મહામારીનો વ્યાપ ફેલાઈ રહ્યો છે ત્યારે સમગ્ર યોદ્ધાઓ કામ કરી રહ્યા છે, તે સમયે પોલીસ સ્ટાફની સાથે સાથે અમારા N C C battalion thirty five Palanpur તરફથી અમારા કમાન્ડિંગ ઓફિસર આજે પોતે આવ્યા અને એની સાથે સાથે એનજીઓના જે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ છે તેઓ પણ અમારા એનસીસી કેડેટની કામગીરીને બિરદાવી છે, તે બદલ અમે તેમનો આભાર માનીએ છીએ. સાથે સાથે અમારા એનસીસી જે કેડેટ છે તે તમામ જગ્યાઓ, જેમ કે રોડ વિભાગ છે, રાશન કાર્ડની દુકાનો છે કે બેંક હોય, તમામ જગ્યાએ તેમણે પોતાની સેવા ખડે પગે આપતા રહ્યા છે. અને જ્યાં સુધી આ લોકડાઉન અથવા તો કોઈ પણ મુશ્કેલી આવે છે ત્યારે એનસીસી અમારા ટીમ સમગ્ર ખડે પગે તૈયાર રહેતી હોય છે. અને આ સમયે અમને પોલીસ સ્ટાફની સાથે સાથે અમને મીડિયા કર્મીઓને પણ ખૂબ ખૂબ સહકાર મળે છે, તે બદલ અમે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
સંજય સિંહ રાઠોડનો રિપોર્ટ, બનાસકાંઠા.